નમસ્કાર સ્પર્ધાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. તો આપ સૌને થંબનેલ પરથી ખ્યાલ આવી ગયો હશે કે આ વિડીયોમાં આપણે કઈ કઈ બાબતોનો સમાવેશ કરેલ છે અને શાના વિશે ચર્ચા કરવાના છીએ. તો મુખ્ય આપણી જે વાતો છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જે ભરતી આવવાની છે તેને લઈને છે, જે હાલ આપણે આપ સૌને ખ્યાલ હશે કે વનપાલની ભરતીની વાત ચાલે છે કે ભાઈ એના આરઆર આવી ગયા છે, હવે ટૂંક સમયમાં એ ભરતી પણ જાહેર થઈ શકે છે અથવા એની જાહેરાત આવી શકે છે એમ આપણે કહી શકીએ. તો તમારે જો તૈયારી કરવાની હોય તો એના માટે સૌથી મોટી વાત છે શરૂઆતી સ્તરે તો એ છે ક્લિયરિટી, કે ભાઈ તમારે ખરેખર આમાં જ જવું છે અથવા બીજી કોઈ આવનાર સમયમાં જો તમારે કરવી હોય તો ક્લર્કની આવવાની છે 2350 જગ્યા, નાયબ ચીટનીસની આવવાની છે, તલાટીની આવવાની છે. જો આપના એક ગોલ પૈકીનો કોઈ ગોલ હોય તો એ તરફ જ તૈયારી કરો ને આ જ કરવી હોય તો અત્યારથી જ ગોલ આને બનાવી દો, કારણ કે બંને વસ્તુઓ તમને દેખતા તો સેમ લાગશે પરંતુ ઘણું બધું એમાં ડિફરન્સ છે. એના વિશે આપણે ચર્ચા કરીશું, કારણ કે કોઈ એ પરીક્ષાની તમે તૈયારી લોંગ ટર્મમાં કરો એટલે લાંબો સમય એને આપવાના હોવ ને એવી રીતે કરો તો તમને સફળતા મળવાના ચાન્સીસ જે છે તે આપણે અન્યની સરખામણીમાં વધી જતા જોવા મળે છે. તો સૌ પ્રથમ તો બુક લિસ્ટની તો આપણે ચર્ચા કરીશું જ, અહીંયા સ્ટ્રેટેજી એ ચર્ચા કરીશું, પણ પહેલું છે માઇન્ડસેટ કે ના ભાઈ આપણે આ જ ભરતીની તૈયારી કરવી છે, બીજી બધી ભરતીઓ આવશે એમાં ફોર્મ જરૂરથી ભરીશું પરંતુ મેઇન ગોલ આપણું આ જ છે. એવી જ રીતે તમારે ફિઝિકલની તૈયારી પછી ધીમે ધીમે શરૂ કરી દેવાય ફિટનેસના સ્તરે પણ, કારણ કે હવે શિયાળો આવશે તો રનિંગ ચાલુ કરી દેવાનું, એટલે થોડીક ફિટનેસ જળવાય અને તૈયારી થાય, સાંજના સમયે તમે દોડી શકો છો. તો એ વાતનો તો ખ્યાલ હશે કે આપણો સિલેબસ શું છે, તેમ છતાંય થોડીક અહીંયા આપણે ચર્ચા કરી લઈએ. તો સિલેબસના મુખ્ય મુદ્દાઓમાં આપણે વાત કરીએ તો સૌ પ્રથમ તો આપણે અહીંયા પર્યાવરણને લઈશું. પર્યાવરણ શોર્ટમાં લખું, તમને ખ્યાલ આવી જશે કે 100 માર્ક્સનું આપણે પર્યાવરણ છે, 50 પ્રશ્નો પૂછાશે 100 ગુણના. ત્યારબાદ બીજું છે આપણું ગુજરાતી, તે છે આપણું 25 ગુણનું. ત્રીજું છે આપણું જીકે, તે કેટલા ગુણનું છે આપણે તો 50 ગુણનું. ને ચોથું છે આપણે મેથ્સ ને રિઝનિંગ એવું તમે કહી શકો. તો એ એવી રીતે ટોટલ આપણે થઈ જાય છે 200 ગુણ. તો સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીશું કે એન્વાયરમેન્ટ તમે કેવી રીતે તૈયાર કરી શકો છો અથવા એન્વાયરમેન્ટ માટે તમારે શું શું કરવું પડશે જેથી 100માંથી તમે 80થી 75 માર્ક્સ લાવી શકો. 90 એ ખરા, પણ આપણે ધારીએ ત્યાં સુધી 80 માર્ક્સ તો લાવી શકો એવી તૈયારી આપણે કરવાની 80થી 90ની વચ્ચે. ચાલો ને, તો એમાં પુસ્તકોની વાત કરીએ આપણે, તો જે જે પુસ્તકો અહીંયા કહેવાનું છું, પોસ્ટર નહીં બતાવવાનું, પરંતુ એ પોસ્ટર તમને ટેલિગ્રામ ચેનલમાં આપણા મળી જશે. ત્યાં તમે જોઈન કરીને જોઈ શકો છો કે આ પર્ટિક્યુલર આ જ પુસ્તકની વાત કરેલ છે, તેની આપણે ફોટો ત્યાં મૂકી દઈશું. તો ફરીથી મુદ્દા પર આવીએ કે ભાઈ એન્વાયરમેન્ટ કેવી રીતે તૈયાર કરવું. 100 માર્ક્સનું આપણે એન્વાયરમેન્ટ છે. તો સૌ પ્રથમ તો તમારે પાઠ્યપુસ્તક આધારિત એન્વાયરમેન્ટ કરવું પડે ને એના માટે માર્કેટમાં અત્યારે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પુસ્તક છે યુવાનું એનસીઆરટીવાળું. એમાં મિત્રો ખરેખર મેં અધ્યયન કર્યું તો ઘણી જ સારી રીતે એન્વાયરમેન્ટ એમાં સમજાવેલ છે કે ભાઈ ઘણી વસ્તુઓ જીસીઈઆરટી શું બીજે આપણે વાંચતા હોઈએ પુસ્તક તોય નહીં મળતી. જ્યારે હું બીટગાર્ડની તૈયારી કરતો હતો તો મારી જોડે ફોરેસ્ટનું અલગ એક ચોપડું હતું કે ભાઈ ચાલો આમાંથી છે એમ, તો એમાં એ માહિતી નથી, એટલી સરસ રીતે એમાં એનસીઆરટીમાં માહિતી આપેલ છે. આપણી સિરીઝ એ ચાલુ કરેલ છે અને અત્યારે થોડુંક વચ્ચે પોઝ કરી દીધી હતી, થોડુંક કામ આવી ગયું એટલે, પણ ઠીક છે હવે એ પણ તમારે આ પુસ્તક ખરેખર વસાઈ લેવું જોઈએ. સરસ મજાનું પુસ્તક છે, મજા આવશે વાંચવાની, સમજવાની એ મજા આવશે. એટલે આનો તમને ફોટો આપણા ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ત્યારબાદ બીજા ક્રમે એક પુસ્તક કહું તમને તો એ છે વેબ સંકુલનું એન્વાયરમેન્ટ. એ પણ ઘણું સરસ પુસ્તક છે. એની પીડીએફ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં છે, પરંતુ તમારે સૌપ્રથમ આ પુસ્તક કરવું જોઈએ. આ બીજું પુસ્તક છે તે મેં તમને જણાવું કે આ બહુ જ ડીપલી આમાં દરેક માહિતી આપેલ છે. એટલે જો તમારે આમ કરવું જ હોય એન્વાયરમેન્ટ કે ભાઈ બધું જ કરી નાખવું છે તો જ આ પુસ્તક ફોલો કરવું. બાકી એનસીઆરટીવાળું જે પુસ્તક છે તે તમારે સૌ પ્રથમ ફોલો કરવો જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ. ત્યારબાદ આપણે ત્રીજા ક્રમે, ક્રમમાં તો તમે સૌપ્રથમ આ લેજો યુવાવાળો. બીજા ક્રમે એના ઓપ્શનમાં જો તમારે એવું હોય કે ભાઈ મારે એન્વાયરમેન્ટ A to Z બધું પતાવી દેવું છે, કંઈ જ બાકી નહીં રાખવું, તો આ બીજા ક્રમનું પુસ્તક લઈ શકો છો. બંને કરી શકો છો, એમાં કંઈ વાંધો નહીં, પરંતુ તમારું સમય એ મહત્ત્વનું છે. ક્યારે પરીક્ષાની તારીખ આવી અત્યારે નક્કી નથી, એટલે અથવા ક્યારે જાહેરાત આવે તે નક્કી નથી. તો અત્યારે યુવાથી તમે શરૂઆત કરી શકો છો. હવે ત્યારબાદ આપણે જોઈએ ત્રીજા ક્રમે કયું પુસ્તક તમારી જોડે હોવું જોઈએ. પહેલું અને બીજું ઓપ્શનમાં રાખીએ તો બીજા ક્રમનું ગણી શકીએ આને, કે જિયોગ્રાફી. ભાઈ, જિયોગ્રાફી એમાં તમારી જોડે બે પુસ્તક હોવા જોઈએ. એક તો એનસીઆરટીવાળું, એમાં સરસ રીતે જિયોગ્રાફી આપેલ છે, યુવાનું છે જે પુસ્તક, તે તમારી જોડે હોવું જોઈએ. સારી રીતે એમાં ભૂગોળની ચર્ચા કરેલ છે. અને બીજા ક્રમે છે ગુજરાતની ભૂગોળ, એ યુવા પબ્લિકેશનનું અથવા અન્ય કોઈ એ પબ્લિકેશનનું તમે પુસ્તક ગુજરાતનું ભૂગોળને લઈ શકો છો. લિબર્ટીનું હોય, વેબ સંકુલનું હોય કે ગમે તેનું, જે તમને સાહિત્ય ગમતું હોય તેનું. તો આ બે પુસ્તક થયા. ત્યારબાદ છે વન્યજીવ પ્રશ્ન મંચ. પ્રશ્ન મંચ, આની પીડીએફ તમને આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, ત્યાંથી લઈ શકો છો. આ પુસ્તક એ તમારી જોડે હોવું જોઈએ. સરસ મજાના આમાં 1000-1200 જેટલા કંઈક પ્રશ્નો છે, એટલે તમે કરો તો થોડુંક સારું રહે એમ, કારણ કે ગવર્મેન્ટનું જ આ પુસ્તક છે, એટલે સરકારી સાહિત્ય છે અને ફોરેસ્ટ ખાતાનું જ પુસ્તક છે, એટલે એમાંથી આપણે અપેક્ષા રાખી શકીએ કે સારું એવું કન્ટેન્ટ પૂછાઈ શકે. ના પૂછાય તો ને પૂછાય તોય પણ આપણે કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ચોથા ક્રમે લઈએ આપણે તો વન ઔષધિ એવું કંઈક પુસ્તક છે. હવે મને નામ અત્યારે યાદ નહીં આવ્યું, પણ છે આવું કંઈ પુસ્તક, એની પીડીએફ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં હું મૂકી દઈશ. તો આટલા પુસ્તક આપની જોડે હોવા જોઈએ. ને પાંચમાં તમે એક રાખી શકો કે અન્ય એક જનરલ એમ, જ્યારે સિલેબસ જાહેર થશે તો બધા પબ્લિકેશનવાળા એ સિલેબસને મર્જ કરીને એક કહેવાય ને પુસ્તક તૈયાર કરશે. તો એવું જો તમને કોઈ સાહિત્યનું પુસ્તક અથવા કોઈ પ્રકાશનનું પુસ્તક ગમતું હોય તો તે લઈ શકો છો. પણ આટલું જ તમારે ખાસ કરી લેવું. કેમ? કારણ કે ગમે ત્યાંથી એન્વાયરમેન્ટ એ લોકો પૂછી લેતા હોય છે. આપણે આ અત્યારે જે લેવાય બીટ ગાર્ડની પરીક્ષા, એમાંય જોઈ શકો સિલેબસમાં કંઈ ને પેલી બાજુ કંઈ ને સિલેબસ તરત જાહેર કર્યું ને આવું બધું થતું હોય છે. તો આપણે શરૂઆતથી જ બધું તૈયાર કરીએ તો વધારે સારું રહે. હવે 100 માર્ક્સનું થઈ ગયું એટલે અડધું સિલેબસ આપણું આવરાઈ ગયું. બીજા ક્રમે છે ગુજરાતી, જે અત્યારે કહેવાય ને કે ઘણા મિત્રોનું જે ખાખીનું સ્વપ્ન હતું તેના પર પાણી ફેરવનાર એક વિષય એટલે ગુજરાતી. તો તેમાં તમારે તૈયારી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ આપણે જે બેઠા માસ લઈ શકાય એવું છે શબ્દ ભંડોળ કે ગોખવાનું ને માર્ક્સ લેવાના એવું છે. તો એમાંથી તમારે 6થી 12ના જે પાઠ્યપુસ્તક છે, પ્રથમ ભાષાના અને દ્વિતીય ભાષાના. પ્રથમ ભાષા એટલે જે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ હોય તેમની ગુજરાતીનું પુસ્તક તે પ્રથમ ભાષા, તો તેમના શબ્દ ભંડોળ, અને જે અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ હોય જેમની દ્વિતીય ભાષા ગુજરાતી હોય તેમનો શબ્દ ભંડોળ આપણી સિરીઝ છે તે જોઈ શકો છો. તો એટલું કરેલું તમારે હોવું જોઈએ સૌપ્રથમ તો શબ્દ ભંડોળમાં. ત્યારબાદ આપણે એમાં આગળ જોઈએ તો આટલું થઈ ગયું. તો તમારે બીજા ક્રમે છે યુવાની શબ્દ ઉપનિષદ, એની સિરીઝ આપણે શરૂ કરવાના છીએ. તો આ કરી લેવાની, અને આ ન કરવી હોય તો તમારે શબ્દ વૈભવ વેબ સંકુલની છે તો તે પુસ્તક તમે કરી શકો છો. હવે આ તો થઈ શબ્દ ભંડોળની વાત. હવે જોઈએ આપણે એમાં કે વ્યાકરણ ક્યાંથી કરવું. તો વ્યાકરણ માટે એક પ્રચલિત પુસ્તક વ્યાકરણ વિહાર તે તમે કરી શકો છો. આ બધાના પોસ્ટર તમને આપણા ચેનલમાં ટેલિગ્રામમાં મળી જશે, ત્યાંથી જોઈ શકો છો. તો વ્યાકરણ વિહાર પુસ્તક તમારે વ્યવસ્થિત કરી નાખવાનું, એમાંય શબ્દ ભંડોળ છે. જો તમે શરૂઆત ત્યાંથી કરવા માંગતા હોય કે ભાઈ મારે 6થી 12ના શબ્દ ભંડોળ ને વ્યાકરણ વિહારનો શબ્દ ભંડોળ એટલું જ કરવું છે તો ઇનફ છે. પરંતુ જો સમય હોય તો થોડુંક એક્સ્ટ્રા એફર્ટ આપીએ તો ક્યાંક 2-4 માર્ક એક્સ્ટ્રા મળે તો આપણે મેરિટમાં આવી જઈએ એવું રહેતું હોય છે. એટલા માટે મારું એવું કહેવું છે, કરો તો થોડુંક વ્યવસ્થિત કરો, જેથી અન્ય પરીક્ષાઓ આવે તેમાંય તમારે મથવું ન પડે. ત્યારબાદ ત્રીજો વિષય આપણો જનરલ નોલેજ. આની માટે તમારે શું કરવું જોઈએ? તો આમાં બે ઓપ્શન છે. પહેલો ઓપ્શન કે ગમે તે એક સાહિત્યનું તમારે જનરલ નોલેજનું પુસ્તક લઈને એને કરવા માંડવાનું, અને બીજું ઓપ્શન કે દરેક સબ્જેક્ટ વાઇઝ તમારે પુસ્તક કરવાના. દરેકનું સબ્જેક્ટ વાઇઝ પુસ્તક તમે કરો તો બીજો ફાયદો એ થાય કે અન્ય કોઈ ભરતી આવે તેમાં તમને કામ લાગે. ને સેપરેટલી આનો જ કરો તો એ રહે કે તમે ફોરેસ્ટર પૂરતા સીમિત રહો. તો સબ્જેક્ટ વાઇઝ કયા કયા પુસ્તક તમે લઈ શકો એ મારે કહેવાની જરૂર નહીં, એ તો તમારી જોડે બધાના હશે જ, એટલે એ હું નહીં વિચારતો કે આ બધું કહીને ને તમારે ટાઈમનો આપણે બગાડ કરીએ. તો જો ફોરેસ્ટરની જ કરવી હોય તો અત્યારે તો પર્ટિક્યુલર એક જીકેનું પુસ્તક લો, યુવાનો લો, વેબ સંકુલનો લો, ત્યારબાદ છે લિબર્ટીનો લો કે વર્લ્ડ ઇન બોક્સનો, ગમે તે એક પુસ્તક લેવાનું, મેક્સિમમ ટાઈમ એને રિવાઇઝ કરવાનું, એટલે વાંધો આવે નહીં. ને ત્યારબાદ ચોથો સબ્જેક્ટ છે આપણે ગણિત.
ને રિઝનિંગ, એની માટે શું કરી શકાય? તો આ વિષય કરવા માટે તમારે પુસ્તકની વાત કરું તો રિઝનિંગ માટે એક જ પુસ્તક હું સજેસ્ટ કરીશ, યુવાનું છે, જીપીએસસી ક્લાસ 1-2 માટે. તો એ તમારે કરી લેવાનું, એટલે રિઝનિંગ એના બહાર 99% નહીં જાય. એટલા પ્રશ્નોને એ બધું કરી લીધું એટલે ઓકે છે. ને મેથ્સ માટે આપણે કહીએ તો નીરજ ભરવાડનું તમે પુસ્તક લઈ શકો છો અને અન્ય કોઈ હોય યુવાનું કે ગમે તેનું, તો એ પુસ્તક તમે લઈ શકો છો. કોર્સમાં હેક્ઝા મેથ્સ કરી શકો છો જો બિગિનર હો તો, કારણ કે એ જ લેવલનું ગણિત પૂછાઈ શકે. થોડુંક હાર્ડ પૂછાઈ જાય એવું કંઈ કહેવાય ના, પણ આપણે અપેક્ષા રાખીએ કે એ લેવલનું ગણિત પૂછાય એમ. થોડી ઘણી પ્રેક્ટિસ કરો તો થોડુંક હાર્ડ લેવલનું એ તમને આવડી જાય. તો આ બધાથી આ પુસ્તકોની વાત, આમના પોસ્ટર આપણા ચેનલમાં તમને મળી જશે ટેલિગ્રામમાં. હવે બીજી આપણા માટે મહત્ત્વની માહિતી છે કે ભાઈ સ્ટ્રેટેજી કેવી રીતે રાખવી. તો મિત્રો સ્ટ્રેટેજી જેવું તો હવે ઠીક છે, તમારે મિનિમમ 8 કલાકનું રીડિંગ રાખવું પડે, 8થી 10, 10 તો વધારે કહેવાય છે પણ 8 ઠીક છે. હવે આટલા કલાક તો બહુ થઈ ગયા. એમાં પહેલાં તમારે 3 કલાક એન્વાયરમેન્ટને ફાળવી દેવાના, કારણ કે એના પુસ્તકો વધારે છે અને માર્ક્સ એ જ વધારે અપાઈ શકે છે. બીજો આપણે 1.5 કલાક ગણીએ તે તમારે કોને આપવાનું? ગુજરાતી વિષયને. શબ્દ ભંડોળ અડધો કલાક, 1 કલાક ગ્રામર અથવા 1 કલાક શબ્દ ભંડોળ, અડધો કલાક ગ્રામર. ત્રીજો છે બીજો 1.5 કલાક, એ તમારે કોને આપવાનું? તો એ છે જીકેને. એમાં તમારે વ્યવસ્થિત રીતે કરવાનું, જીકેનું પુસ્તક હોય એટલે 1.5 કલાક તો ઇનફ છે, ગોખવાનું મોસ્ટ ઓફ હોય છે એમાં. એટલે આપણે છે કે બીજા 2 કલાક એ આપણે આવવાના મેથ્સ અને રિઝનિંગને, 1 કલાક મેથ્સને 1 કલાક રિઝનિંગ. એટલે તમારે ટોટલ ગણીએ આપણે તો 1.5 વત્તા 1.5 વત્તા 2 એટલે કેટલા થયા? 2, 3, 4 ને 1 5, બીજા 3 કલાક તે આપવાના છે એન્વાયરમેન્ટને. એટલે તમારે અહીંયા 8 કલાકનું શેડ્યુલ બને. શનિ અને રવિવાર તમારે બાદ રાખવાના, બાદ એટલે અલગથી રાખવાના, જેથી ફાયદો શું થાય કે તમે શનિવારે શું કરવાનું, તમારે મેન વસ્તુ કે જે અઠવાડિયામાં તમારે ટાર્ગેટ બનાવ્યા હતા 8-8 કલાકના, તો અમુક દિવસ 7 વંચાય, અમુક દિવસ 6 વંચાય, અમુક દિવસે 7.5 વંચાય, અમુક દિવસે 5 વંચાય, તો એમાં જોઈ લેવાના કે ભાઈ આપણે ક્યાં સેટિંગ નહીં થયું બરાબર, તો એ તમારે શનિવારે સેટિંગ બધું કરી લેવાનું કે ભાઈ ચલો આપણો એવરેજ 8 કલાક નીકળી ગયો 5 દિવસનો, એટલે 40 કલાક જેવા વંચાઈ ગયા 6 દિવસમાં. ત્યારબાદ રવિવારે શું કરવાનું? તો તમારે revision, revision is most important. તો તમારે ખાસ રિવિઝન કરવું જ પડશે અને થોડીક એક્સરસાઇઝ હોય જોડે જોડે ચાલુ રાખવાની, જેથી બધું ભેગું જ ના થઈ જાય છેલ્લે. એ રીતે તમારે તૈયારી કરવાની રહેતી હોય છે. આના સિવાય અન્ય કોઈ પ્રશ્ન હોય તમે ચોક્કસથી કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો અને કંઈક માહિતી શેર કરવાની હોય તો ટેલિગ્રામમાં મેસેજ કરી શકો છો. આશા છે આજનો આ વિડીયો આપને ગમ્યો હશે.